ડેડોલ ગામે માઁ લીંબોજ કંકુ માતાજીના ધામમાં પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન. ડીસા તાલુકાના ડેડોલ ગામે બિરાજમાન લીંબોજ કંકુ માતાજીના ધામમાં પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે યજ્ઞનો પ્રારંભ થયો હતો, જેમાં એકસો ને આઠ યજમાનોએ યજ્ઞમાં આહુતિ અર્પણ કરી હતી. કંકુ લીંબોજ માના ભુવાજી પ્રકાશભાઈ માલાભાઈ આલ સહિત સેવકગણ અને ગ્રામજનોના સહકારથી સાતમા પાટોત્સવને ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં પ્રથમ દિવસે સવારે યજ્ઞનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ રાત્રે લોક ડાયરા બાદ આજે દ્વિતીય દિવસના કાર્યક્રમમાં વડવાડા દુધરેજ મંદિરના કોઠારી શ્રી મુકુંદરાય મહારાજ વાળીનાથ તથા અખાડા ધામના મહંત જયરામગીરીજી મહારાજ તથા સેકરા ગૌશાળાના મહંત સુંદરનાથ બાપુજી સહિત સંતો, મહંતો, ભુવાજીઓ સહિત સામાજિક અને ડીસા માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારી સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રાત્રે માતાજીની જાતરનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પ્રથમ દિવસે અને બીજા દિવસે પણ માતાજીના ધામમાં મોટી સંખ્યામાં સેવકો સહિત શ્રદ્ધાળુઓનો મહાસાગર ઉમટ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ ભોજન પ્રસાદ અને દર્શનનો લાભ લીધો હતો. પ્રકાશભાઈ ભુવાજીએ પણ આ કાર્યક્રમમાં સહભાગી થનાર દરેક લોકોનો આભાર માન્યો હતો. રાજકીય આગેવાન ગોવાભાઈ રબારીએ પણ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આટલા નાના ગામમાં આટલો ભવ્ય સારો પ્રસંગ યોજાયો એ ખરેખર આયોજકોને ધન્યવાદને પાત્ર છે અને માતાજીની કૃપા છે. અહેવાલ નરેશ મોદી, ભીલડી, banaskantha.
આજનો આ કાર્યક્રમ અ, ડેડોલ ગામની અંદર માં લીંબોજ કકુ ધામની અંદર જ્યારે ત્રિદિવસીય એકસો આઠ કુંડાત્મક યજ્ઞ અને ત્રણ દિવસના પાટોત્સવ મહોત્સવ નિમિત્તે અ, બધા જ અ, સંતો, ભુવાજીશ્રીઓ બધા અહીંયા ઉપસ્થિત થયા છે અને ત્રણ દિવસમાં આજે અંતિમ દિવસે જ્યારે બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને યજ્ઞ હોય, કાર્યક્રમ, પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હોય કે બીજા કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ હોય, બધી જગ્યાએ આપણે લોકોને જોઈએ છે કે આ આખો વિસ્તાર અત્યંત ધાર્મિક ભાવનાવાળો, લાગણીવાળો, એકબીજા પ્રત્યે ખૂબ સારી રીતે ભાવ રાખતો હોય છે.
આપણને અહીં ગામની સફાઈ પણ ચાલુ છે. આપણને આજના મહોત્સવ નિમિત્તે અગિયારસો રૂપિયા ગોપાલ સેના ડીસા તરફથી મળે છે. આપણને ખૂબ ખૂબ ધન્યવાદ.
આ ત્રિદિવસીય કાર્યક્રમની અંદર ભુવાજી શ્રી પ્રકાશભાઈ ખૂબ સારી મહેનત કરીને સરસ મજાની વ્યવસ્થા કરી છે.
જીવાભાઈ રામપુરનું સન્માન કરશે.
વાળીનાથ ભગવાનને હું પ્રાર્થના કરું છું, એમના આ કાર્યક્રમથી ખૂબ સારી રીતે માતાજીના આશીર્વાદ એમના ઉપર, એમના પરિવાર ઉપર અને એમના આખા ગામ ઉપર રહે એવી પ્રાર્થના સાથે સર્વને જય વાળીનાથ.
જીવાભાઈ રામપુરનું સન્માન આપણા કુમારના યુવાશ્રી પ્રકાશભાઈ નું સન્માન કરશે. રાજુભાઈ મુજેડા પણ.
થી
માતાજીનો પટોત્સવમાં હવન અને પૂજા ને બધું ચાલી રહ્યું છે. ખરેખર પ્રકાશ ભુવાજી, એમના સેવકો, ગામના બધા મિત્રોએ એ ખૂબ જ સારું ધાર્મિક કામ કર્યું છે. આટલા મોટા હવનની ઉર્જા મળે, એક ધાર્મિક ઉર્જા મળે છે, એમાં પણ શક્તિ મળે છે દરેકને.
લડ્ડુભાઈ સ્વ રેવાભાઈ લેવાભાઈ ગામ ડેડોલ તરફથી એકવીસો રૂપિયા ભેટ મળેલ છે.
માતાજી પણ જાગૃત ધરતી માતા પણ એ આ જાગૃત બને છે.
ધન્યવાદ.
એની ઉર્જાથી એમાંથી મોટો લાભ ગામને પણ થાય છે. એ પ્રકાશ ભુવાજીએ ખૂબ સારું કાર્ય કર્યું છે. માતાજી બધાને ખૂબ લાભ આપે અને આવું કાયમ ધાર્મિક કાર્ય બધા જ મિત્રો કરતા રહે. હર હંમેશા શ્રદ્ધા એ જ મોટું કાર્ય છે. ભગવાન સિવાય કશું જ નથી. જે કંઈ છે, આપણને કાલે શું થવાનું છે એ તો ઠીક છે, પણ એક પળ પછી શું થવાનું છે એ પણ ખબર નથી. એ બધું જ માતાજી અને ભગવાનની કૃપા હશે એ થવાનું છે. એટલે આપણે સૌએ સારું કાર્ય કરતા રહીએ, સારું કામ કરતા રહીએ, એ જ આપણા માટે સારું છે. જીવન આપ્યું છે ભગવાને, તો જીવનમાં હર હંમેશા સારું કામ કરો. કોઈને ઢેખાણો નોખ્યા કરતા ગોળ નાખો તો ભગવાન ખુશ રહેશે. આ પત્રકાર મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન કે સારા સમાચાર હોય, બીજું હોય તો તમે જે મોકલો છો લોકો સમક્ષ, એ ખરેખર મોટું કામ છે, એક મોટું કાર્ય છે. લોકો પણ ડરે છે. આજે બીજાથી નથી ડરતા, એ તમારાથી ડરે છે કે અમારી વાત બહાર મૂકી દીધી. એ ખરેખર ખૂબ તમારું કાર્ય ઉત્તમ છે, મોટું કાર્ય છે.
કલધોર મગનભાઈ મંત્રીભાઈ ગામ ચાલીસ તરફથી પાંચસો રૂપિયા ભેટ મળેલ છે.
ભલે બીજાને એમ લાગે, પરંતુ તમે એક મોટું સેવાનું આપણે એક કાર્ય કરી રહ્યા છો.
ધન્યવાદ.
તમને બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આ માતાજીના ઉત્સવમાં જે આયા બધા જ સેવકો, એમને પણ માતાજી સુખી રાખે એવી દરેક શુભકામના.
હાજીરાણા સરદારભાઈ મફાભાઈ બસો રૂપિયા મળેલ હોય, ખૂબ ખૂબ ધન્યવાદ.
પ્રકાશ ભુવાજી કાયમ માટે ખૂબ શ્રદ્ધાળુ માણસ છે, ભુવાજી છે, પણ માતાજીની ખૂબ શ્રદ્ધા છે, તો એમને પણ માતાજી કાયમ શક્તિ આપે એવી શુભેચ્છા.
પહેલો તો મારી મલા રાયમલની લીંબોજ કકુમાની કૃપાથી મારે ત્યાં એકસો આઠ કોટીનો યજ્ઞ રાખેલો હતો. પૂરા ડેડોલ ગામજનોએ, આખા ગામના મોટિયાળા અને ગૈરિયાઓએ પણ ફૂલ સેવા આપી. એ બદલ દરેક ગામનો આભાર. અને દરેક સેવકો આયા અને જે જે સંતો મંતો અધિકારીઓ જે જે હાજર રહ્યા એ બદલ હું દિલથી આભાર માનું છું. અને મારા ગામ વતી જે જેને મોટિયાળા આ તે કામમાં કોઈ મારે જોવું પડ્યું નથી, કોઈ મને ભળાયું નથી. જે જેના કામ હોપ્યા હતા એ કામ કરી લીધા, એ બદલ હું કકુમાનો દિલથી આભાર માની અને આખા ગામને સુખી રાખે એવા મારા દિલથી પ્રકાશ ભુવાના આશીર્વાદ છે.